નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દૂધસાગર ડેરીનો બીજો અધ્યાય શરૂ થઈ રહ્યો છે, એની આપણે ચર્ચા કરીશું. અને હવે કેન્દ્ર મહેસાણા દૂધસાગર ડેરીના બોર્ડરૂમથી ચરાડામાં આવેલા જિલ્લા સંઘના ગોડાઉન સુધી પહોંચે છે. કેન્દ્ર ત્યાં જાય છે અને દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને ડિરેક્ટર LK Patel એ બંને જણા ત્યાં પહોંચે છે. ગોડાઉનમાં મિલ્ક પાવડર, કરોડો રૂપિયાનો મિલ્ક પાવડર એ ત્યાં સંઘરવામાં આવેલો છે અને ત્યાં જે ચોકીદાર છે એમને જઈને પૂછે છે કે ભાઈ ખોલો. એટલે ચોકીદાર કહે છે કે મારી પાસે ચાવી નથી, અને ચાવી નથી તો મંગાવો, તમારા અધિકારીને કોઈને ફોન કરો. બીજા એમના ઉપરી ચોકીદાર આવે છે, ચાવી લઈને આવે છે, કોઈ અધિકારીને ફોન કરવાની કોશિશ કરે છે અને એ ફોન લાગતો નથી. પણ Yogesh Patel, vice chairman Dudhsagar dairy, Bharatiya Janata પાર્ટીએ જેમને મેન્ડેટ આપ્યો હતો અશોક ચૌધરી, અને એમને અશોક ચૌધરીને ચેરમેન તરીકે અને યોગેશ પટેલને વાઇસ ચેરમેન તરીકે, એ કે ભારતીય જનતા પાર્ટીના જ બે જણા, અને ભારતીય જનતા પાર્ટીના બે જણાના ભલે એ સ્વીકારે કે ન સ્વીકારે, બંનેનો રિમોટ જેમની પાસે છે, અમને જે જાણવા મળે છે, અમે ખોટા હોઈએ તો પાછા કહી શકે અમને, પણ અમે ચોફેર એની તપાસ કરી તો અશોક પટેલનો રિમોટ એ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ છે, કારણ કે વિપુલ ચૌધરી સાથે એમને અંટસ પડી હતી. એટલે અશોક ચૌધરી એ ક્યારેક એમના પિતાશ્રી મહેસાણામાં ખાનગી ડેરી ચલાવતા હતા, એ અશોક ચૌધરી અત્યારે સુરતમાં, ભરૂચમાં કે બનાસમાં એમના ટ્રાન્સપોર્ટ ડેરીઓમાં ચાલે છે એવી પણ માહિતી મળે છે. અને મહેસાણામાં એ ચેરમેન છે, એટલે કદાચ બીજા નામે પણ એમનો ધંધો ચાલતો હોય તો અમને ખબર નથી, એટલે અમને જે ખબર નથી એની વાત અમે નથી કરતા.
પણ આ અશોકભાઈ ચેરમેન બન્યા, અશોકભાઈ ચૌધરી, અને યોગેશભાઈ પટેલ વાઇસ ચેરમેન બન્યા. બંને વચ્ચે મગમગતા સંબંધો હતા, પણ બંનેના રિમોટ જુદા જુદા. ઋષિકેશ પટેલ એ અશોક ચૌધરીના ગોડફાધર અને રજની પટેલ જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે, અગાઉ ગૃહ રાજ્યમંત્રી પણ રહ્યા છે, અને એવી પણ ચર્ચા છે કે એમને હરાવવામાં અશોક ચૌધરીએ કેટલો ભાગ ભજવ્યો હતો, એટલે એ યોગેશ પટેલના ગોડફાધર છે એમ કહેવાય છે. એટલે ઝઘડો જે છે એ ભારતીય જનતા પાર્ટીના આ બે વરિષ્ઠ નેતાઓ અને એમના રમકડા જે કહી શકાય એ ચેરમેન અને વાઇસ ચેરમેન એમને વચ્ચેનો છે. અને ત્રીજું પણ એક વ્યક્તિત્વ અહીંયા છે અને એ પણ પાછું ભારતીય જનતા પાર્ટીનું છે, નામ એનું વિપુલ ચૌધરી, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી રહ્યા અને આ ડેરીનું સૂત્ર સંચાલન એમને હસ્તક બહુ લાંબો સમય રહ્યું. મોતીભાઈ ચૌધરી જેટલું તો નહીં, એમના પિતાશ્રી માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ જેમને અમે ભાગ્ય વિધાતા કહીએ છીએ, કારણ કે અમે બીજા કોઈ ભાગ્ય વિધાતાને ઓળખતા નથી. અશોક ચૌધરી એને માટે તો કોઈ બીજા જ ભાગ્ય વિધાતા છે, એની ચર્ચા આપણે કરી ગયા છીએ, એટલે આજે એની ચર્ચા નથી કરવી, કારણ કે આ રમકડાઓ એ કોના ઈશારે નાચે છે એની આપણે વાત કરવી છે. પણ આજે જે ખેલ થયો એ ચરાડામાં ગોડાઉન ખોલાવ્યું, ચાવીઓ આવી, ગોડાઉન ખોલાવ્યું. પહેલા તો વોચમેન બિચારા ચિંતામાં હતા એટલે વિડીયો રેકોર્ડિંગ ચાલ્યું, ટીવી ચેનલ અને બીજા પત્રકારો પણ હાજર હતા. મને લાગે છે કે યોગેશ પટેલ અને એલ કે પટેલ થોડા ગભરું માણસ ખરા, પણ એમને છે ને એમનો જાજો કોઈ એમાં હિસ્સો નહોતો કે જે એમના માટે દોષારોપણ થઈ શકે. જે ટાર્ગેટ કરી રહ્યા છે અશોક ચૌધરી અને એમના સમર્થકો એ છે યોગેશ પટેલ. ક્યારેક આ વાતને ચૌધરી વર્સિસ પટેલ પણ કરવામાં આવી રહી છે. અમે એની સાથે સંમત નથી થતા, કારણ કે આ પટેલ વર્સિસ પટેલ છે, ભાજપ વર્સિસ ભાજપ છે. વિપુલ ચૌધરી પણ ભાજપમાં છે. વિપુલ ચૌધરીને જેલમાં નાખનાર સરકાર પણ ભાજપની હતી. વિપુલ ચૌધરીને જેલમાંથી છોડાવનાર પણ ભાજપ વાળા હતા. ભાજપમાં જે કમઠાણ ચાલે છે અમારા ધારાસભ્યમાંથી સાંસદ થયેલા શંકરજી ઓખાજી ઠાકોરના સુપુત્ર ભરત ડાભી એ પણ ભાજપના, અને ભરત ડાભીએ ખેરાળુમાં કહ્યું હતું કે ફરીને ગૃહમંત્રી તરીકે જો સૌથી યોગ્ય વ્યક્તિ હોય તો એ છે વિપુલ ચૌધરી. એમાં તો એમને ટિકિટ મળશે કે નહીં મળે એવો ખેલ ચાલતો હતો, પરંતુ એમને ટિકિટ મળી, કારણ કે નરેન્દ્ર મોદી એ અનપ્રિડિક્ટેબલ હોય છે. કોની ઉપર વારી જાય, કોની ઉપર ખફા થઈ જાય એ કહી શકાય નહીં. હવે જો કે એમનો સિતારો અસ્તા ચડે છે, એટલા માટે એમની પાર્ટીમાં પણ હવે છે ને બધા આમને સામને આવી ગયા છે. અને બનાસકાંઠામાં શંકર ચૌધરી એ પણ અશોક ચૌધરીના ગોડફાધર કહી શકાય, માર્ગદર્શક. આપણે ગોડફાધર ન કહીએ, ગોડફાધર ઋષિકેશને કહીએ, પણ શંકર ચૌધરીએ જમાવટ કરી છે. ત્યાં આંજણા પટેલ જે લીડરશીપ હતી એને પૂરી કરી નાખી, પરબત પટેલને પૂરા કરી નાખ્યા, અણદાભાઈ પટેલને બનાસ બેંકમાંથી પૂરા કરી નાખ્યા. શંકર ચૌધરીની પાસે કળા છે, હું જ નેતા અને બધા મને વશ થાય. મને લાગે છે કે અણદાભાઈ પટેલ એ એમને વશ થવાની ના પાડી દીધી હોય એવા વાવડ છે. પણ આપણે બીજો એક એપિસોડ આજે જે કરી રહ્યા છીએ થરા માર્કેટ યાર્ડ ઉપર કરવાના છીએ, એટલે તમારે એમાં બધી વિગતવાર આપણે વાત કરીશું અને ત્યાંથી પણ એક બહુ જ જાણકાર પત્રકાર મિત્રને આપણે જોડવાના છીએ. આ ઉત્તર ગુજરાતમાં જે ચાલી રહ્યું છે અને એમાં ખાસ કરીને દૂધસાગરમાં, બનાસ ડેરીમાં, બનાસ બેંકમાં થરા જેવા 4 કરોડ નો ટર્નઓવર ધરાવનાર માર્કેટ યાર્ડમાં આ રાજકીય રીતે વિરોધીઓને પતાવી દેવાની જે આખી ગેમ ચાલી રહી છે, વિપુલ ચૌધરીને પતાવી દેવાની જે ગેમ ચાલી રહી છે, જે વિપુલ ચૌધરી ઉપર આક્ષેપો હતા અને એમને જેલમાં નાખ્યા હતા, તો આજે તો મને લાગે છે કે યોગેશ પટેલે જે આખી દુનિયાને બતાવ્યું, વિડીયો રેકોર્ડિંગ કરીને બતાવ્યું કે એક્સપાયર થયેલો કરોડો રૂપિયાનો, મને એવો આંકડો આપવામાં આવ્યો છે કે 15 કરોડનો માલ, મિલ્ક પાવડર એ ચરાડાના દૂધસાગર ડેરીના એટલે જિલ્લા સંઘના ગોડાઉનમાં પથ્થર થઈ ગયો છે અને છતાં એમણે ઘણા બધા મેટ્રિક ટન મિલ્ક પાવડર એ ફેડરેશન પાસેથી ખરીદ્યો છે. શાને માટે? બોર્ડની મંજૂરી વિના કેમ આ બધા ખેલ? ફેડરેશને મોકલાવેલા ઇન્ચાર્જ એમડી ચૌધરી એમણે અને ચેરમેન ચૌધરી જે એમડી છે, ઇન્ચાર્જ એમડી છે ધીરજ ચૌધરી અને અશોક ચૌધરી, એટલે યોગેશ પટેલે જે આજે ભોપાળું ખુલ્લું પાડ્યું છે અને એમની સામે પાછા પેલા ચોકીદાર પાસે પોલીસમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. હવે વાઇસ ચેરમેનના હોદ્દે એ જો રેડ પાડે એના ગોડાઉન ઉપર, જે દૂધસાગર ડેરીનું ગોડાઉન છે, જિલ્લા સંઘનું ગોડાઉન છે, અને યોગેશ પટેલ હજુ વાઇસ ચેરમેન તરીકે છે, અને બીજું ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપીને એમને વાઇસ ચેરમેન બનાવ્યા છે. અશોક ચૌધરીને મેન્ડેટ મળ્યો અને એ જ રીતે આ યોગેશ પટેલ માણસાવાળાને એમને પણ મેન્ડેટ મળ્યો. બીજાઓની અપેક્ષા હશે, ધારો કે કનુભાઈ ચૌધરી પ્રમુખ ગ્રુપવાળા, એમને અપેક્ષા હતી કે એમને ચેરમેન બનાવવામાં આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નવી તરાહ જે કરી છે અને ઋષિકેશ એનું ચલણ કદાચ વધારે હશે એટલે અશોક ચૌધરીને ચેરમેન તરીકેનો મેન્ડેટ મળ્યો. ખેર, આજે જે પ્રકરણ થયું એ પ્રકરણ બહુ સ્પષ્ટપણે યોગેશ પટેલ કે કે ન કે, વિપુલ ચૌધરીને જે કહેવાતી ગેરરીતિ અંગે જેલમાં મોકલવામાં આવ્યા હતા, હવે જે કારસો ખુલ્લો થયો છે, જે રીતે આ ગોડાઉનમાં જે કરોડો રૂપિયાનો મિલ્ક પાવડર એ સડી ગયો છે, વેડફાઈ ગયો છે, ખેડૂતોનો, દૂધ ઉત્પાદકોનો આ છે ને એમના પરિશ્રમનો પૈસો એ આ રીતે બરબાદ થઈ રહ્યો છે. તો વિપુલ ચૌધરીને જેલમાં મોકલવામાં આવ્યા હતા, એમના એમડી બક્ષીને પણ જેલમાં મોકલવામાં આવ્યા હતા. તો ભાઈ શ્રી અશોક ચૌધરી અને ધીરજ ચૌધરી, આમ તો હરિયાણાના છે મને લાગે છે ત્યાં સુધી, જાટ ચૌધરી છે, એમને બંનેને જેમ વિપુલ અને બક્ષીને જેલમાં મોકલવામાં આવ્યા હતા, એમ અશોક ચૌધરી અને ધીરજ ચૌધરીને જેલમાં મોકલવામાં આવશે કે કેમ એ પ્રશ્ન અત્યારે ચર્ચામાં છે. મોકલાશે જ એવું અમે કહેતા નથી, પરંતુ ન્યાયની રીતે વાત કરવામાં આવે તો વિપુલ ચૌધરીને જે કહેવાતી ગેરરીતિ અંગે હજુ તો ન્યાય અદાલતમાં થવાનો છે, પણ જે સરકારે એમની સામે બહુ મોટા મોટા આક્ષેપ, એમની જ પાછી સરકાર, એમની જ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમને સામે આક્ષેપો કર્યા હતા, મોટી રકમોની ગેરરીતિઓની વાતો કરી હતી. એ પછી છે ને એ ધીરે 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 આંકડો ઓછો થતો ગયો સરકારના ચોપડે, અને ભાઈશ્રીને અમિત શાહ પાસે રમેશ ચૌધરી જે રીતે અંધારું ઓઢીને ગયા અને પછી જે રીતે જેલમાં જઈને વિપુલ ચૌધરીને મળ્યા, એ પછી વિપુલ ચૌધરી જેલ મુક્ત થયા. અને વિપુલ કઈ વારંવાર જેલમાં જવા માટે સર્જાયેલું વ્યક્તિત્વ નથી. અંતે તો એ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલનો દીકરો છે. અને જાન્યુઆરીમાં દૂધસાગરની ચૂંટણી આવી રહી છે, અને દૂધસાગરની જ્યારે ચૂંટણી આવી રહી છે, જે રીતે યોગેશ પટેલને અશોક ચૌધરીએ ચેરમેને વાઇસ ચેરમેનને બોર્ડ મિટિંગમાં લાફો માર્યો છે, ભલે નકારે એને, પણ એ પણ પોલીસમાં નોંધાયું છે, પોલીસમાં ફરિયાદ પહોંચી છે. એ અશોક ચૌધરીને હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટી બીજી વખત મેન્ડેટ આપે. ઋષિકેશ એને માટે પ્રયત્ન પણ નહીં કરે, કારણ કે ઋષિકેશની પણ પ્રતિષ્ઠા જોખમાઈ રહી છે. પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી, આ ત્રણેય જે આકાઓ છે, આકાઓ એટલે કે દૂધસાગરના કહીએ, દૂધસાગરના ખેલમાં ઋષિકેશ પટેલ, રજની પટેલ, વિપુલ ચૌધરી, આવતી ચૂંટણીમાં વિપુલ ચૌધરી એક ટ્રમ્પ કાર્ડ સાબિત થશે, એ તમારે લખી રાખવું પડશે. વિપુલ ચૌધરીને ભ્રષ્ટાચારી કહીને જે રીતે દૂર કરવામાં આવ્યા અને વિપુલ ચૌધરીને ડેરીને ખાડે લઈ જવાનું કહેવાતું હતું, તો વિપુલ ચૌધરી કરતા તો બમણું દેવું કરી બેઠા છે ભાઈ અશોક ચૌધરી. અને એમના જ વાઇસ ચેરમેન, એમની જ પેનલમાં ચૂંટાયેલા ડિરેક્ટરો કનુભાઈ ચૌધરી અને દિલીપ ચૌધરી અને એલ.કે. પટેલ, અને એ જ બધા અત્યારે અશોક ચૌધરીના વહીવટને જે એમણે પેલી પત્રિકામાં છપાવ્યો હતો કે અશોકભાઈનો વટબંધ વહીવટ, અને એમાં જે દેવું બતાવવામાં આવ્યું હતું એના કરતા તો બમણું દેવું છે, એવું તો આને છે ને યોગેશ પટેલે સાબિત કરી દીધું. યોગેશ પટેલને અંતરિયાળ માહિતી છે. એટલે અમે કહીએ છીએ કે ભાજપનું આ ઘર એ અગનજ્વાળ ઉપર બેઠું છે. ડેરીના વહીવટની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. હવે સરકાર શું કરશે? સરકાર કદાચ કસ્ટોડિયન મૂકશે.
અને તપાસનું નાટક પણ કરશે. પણ વિપુલ ચૌધરીને જે રીતે જેલમાં નાખ્યા હતા, અશોક ચૌધરી એની સામે વિપુલ ચૌધરીએ ડેફેમેશન પણ ફાઇલ કરવું જોઈએ, કારણ કે મને લાગે છે એમણે પાનાના પાના ભરીને વિપુલ ચૌધરીની બદનામી કરી હતી. વિપુલમાં જો હિંમત હોય તો એણે ડેફેમેશન પણ ફાઇલ કરવું જોઈએ. અને હું માનું છું કે એ ડેફેમેશન ફાઇલ કરે કે પછી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જે ચૂંટણી આવી રહી છે આ બોર્ડની, ડેરીના બોર્ડની, દૂધસાગર ડેરીના બોર્ડની, એશિયાની અંદર બીજા નંબરની ડેરી કહેવાય, કારણ કે બનાસ ડેરી અત્યારે પ્રથમ નંબરે કહેવાય છે. તો એ ડેરી, દૂધસાગર ડેરી, માનસીભાઈ પૃથ્વીરાજ પટેલે 18 વર્ણને માટે જે લાભદાયક એવી આ ડેરીની સ્થાપના કરી હતી અને લોકોને જીવન નિર્વાહ માટે એક સધિયારો આપ્યો હતો, એ દૂધસાગર ડેરી એને છે ને એની અપ્રતિષ્ઠા થાય એ આપણાથી સહન ન થાય. અને એના ભાગ્ય વિધાતા મેં કહ્યું હતું એમ માનસીભાઈ પૃથ્વીરાજ પટેલ જ હોઈ શકે, બીજા કોઈ નહીં. અશોક ચૌધરીને મન બીજા હશે, પણ આજે અમે જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમે ચોફેરથી જે ચર્ચા કરી છે, હજુ ઘણી બધી ચૂંટણીઓ આવવાની છે. નરેન્દ્ર મોદી ઢીલા પડે એટલે ભાજપ વેર વિખેર થવાની છે. ભાજપ વેર વિખેર થવાનો છે, પક્ષ ભારતીય જનતા પાર્ટી વેર વિખેર થવાની છે. કારણ તમે જુઓ છો જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારના ઝઘડાઓ છે, તમે જોયું વિસાવદરમાં આખી ને આખી સરકાર ત્યાં હતી, ચીફ મિનિસ્ટર બબ્બે વાર હતા ત્યાં, 12 મંત્રીઓ ત્યાં ધામા નાખીને પડ્યા હતા, બાકીનું તંત્ર કામે લાગેલું હતું. જયેશ રાદડિયાની પ્રતિષ્ઠા એ જોખમમાં મુકાય, એટલે એની છે ને અગ્નિ પરીક્ષા હતી. અને છતાં ભારતીય જનતા પાર્ટી હારી. મને લાગે છે કડીમાં ભારતીય જનતા પાર્ટી જીતી એના કરતા વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી હારી એનો તમાચો એમને જે પડ્યો, અને પછી જે આ સરપંચો અને વિવિધ ગામોના સભ્યો જે ચૂંટાયા એની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મંત્રીઓ, હોદ્દેદારો, એમના પુત્રો જે ચૂંટણી લડી રહ્યા હતા એમાંના ઘણા બધા લોકો હાર્યા. એ શું બતાવે છે?
મને લાગે છે દિલ્હીથી ચાલતી ગુજરાત સરકાર પ્રજાની સાથે સંપર્ક ગુમાવી ચૂકી છે. સામ દામ દંડ ભેદ એનાથી જ એ ચાલે છે, એનાથી જ એ બધાને વશ કરે છે, એનાથી જ એ સત્તાનો વિસ્તાર કરે છે. અને એટલે જ દૂધસાગર ડેરી હોય કે બીજી ડેરીઓ હોય, બીજાઓને જે સત્તામાં બેઠેલા છે, જે ચૂંટાયેલા છે, પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાયેલા છે, એમને યેન કેન પ્રકારેણ બદનામ કરવા અને અમે પારદર્શક વહીવટ આપીશું. અશોક ચૌધરીના શબ્દો હતા, પારદર્શક વહીવટ આપીએ છીએ. એમણે કહ્યું કે, અને ઘણા બધા લોકો કહે છે એમના સમર્થકો, અને અશોક ચૌધરીએ કહ્યું હતું ગઈકાલે કે 4.5 વર્ષનો જે વહીવટ થયો એ બહુ જ પારદર્શક હતો. દૂધ વધ્યું છે, દૂધ ખરેખર વધ્યું છે? વિપુલ ચૌધરી, જરા અમને આંકડાઓ આપજો. સારા ભાવ આપ્યા, કેટલા ભાવ આપ્યા? ફુગાવો પણ ગણવો પડે ને, કન્સિડર કરવો પડે ને. વર્ષને અંતે ભાવ વધારો આપ્યો, દેવું કેટલું વધાર્યું ભાઈ? ભાવ વધારો આપવાનું. ખેડૂતો ખુશ છે એમ કે દૂધ ઉત્પાદકો ખુશ છે, અને છતાં એમને એમના જ વાઇસ ચેરમેન સામે વાંધો છે. મને લાગે છે કે અશોક ચૌધરી અને એમડી એ બંનેની સામે ગુજરાત સરકારે તત્કાળ ધોરણે તપાસ નીમવી જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. કારણ કે એમના જ વાઇસ ચેરમેન યોગેશ પટેલે જે 13 પ્રશ્નો કર્યા છે, એ 13 પ્રશ્નોના જવાબ અશોક ચૌધરી એ જાહેરમાં આપે એ ખૂબ જરૂરી છે, અને એ આપી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે યોગેશ પટેલે બધી રસીદો, બધા ડોક્યુમેન્ટ એને આધારે જ એ પ્રશ્નો ઊભા કર્યા છે, અને એટલા માટે જ અશોક ચૌધરીની સ્થિતિ બહુ નાજુક છે. અને અમે કહીએ છીએ કે બીજી વાર એમને મેન્ડેટ મળવાનો નથી, અને અશોક ચૌધરીને મેન્ડેટ ન મળે તો બીજા કોને મળશે કેવું જરા મુશ્કેલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે મેન્ડેટ આપવા માંડી છે. આમ તો સહકાર ક્ષેત્રમાં બધા પોતપોતાની રીતે ચૂંટણી લડતા હતા, પણ આવતા દિવસોમાં જે ચૂંટણી થશે એમાં જે કોઈ ઉભા રહે, ઘણી વખતે મેન્ડેટ આપેલા પેનલો એ હારી પણ શકે છે. તમે જોયું છે ઘણી બધી જગ્યાએ, અને આવતા દિવસોમાં તો એ સવિશેષ જોવા મળશે, કારણ કે પ્રજામાં સહન શક્તિની એક મર્યાદા હોય છે, એ આવી જાય એના પછી એ જાજુ સહન કરવા માટે તૈયાર નથી હોતી. ગુજરાતી પ્રજા જરા શાંત છે પણ બેવકૂફ નથી. ગુજરાતી પ્રજા એ ઉગ્રતા નથી ધરાવતી, પરંતુ એ મૂરખ નથી. અને એટલા માટે જ હું હંમેશા કહું છું કે ઇન્દિરા ગાંધીની કાળી ઇમરજન્સી હતી અને છતાં એમણે છે ને ચૂંટણી આપી, એ ડિક્ટેટરશીપ તરીકે ચાલુ રહી શક્યા હોત. એમના જે ઇમરજન્સીના જે અસલી ખલનાયક હતા એ સંજય ગાંધી એમના પુત્ર હતા. એમનો વિરોધ હતો ચૂંટણી જાહેર કરવામાં જાન્યુઆરી 1977માં, છતાં ઇન્દિરા ગાંધીએ ચૂંટણી જાહેર કરી હતી. અને એ સંજય ગાંધીનો બધો પરિવાર એ આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. જે કોંગ્રેસીઓ, ગુજરાત સહિતના કોંગ્રેસીઓ ઇમરજન્સીના વખાણ કરતા થાકતા નહોતા, એ બધા આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. અને નરેન્દ્ર મોદી સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાવે છે. એક બંકો કિરણ ચાવડા, હરિસિંહ ચાવડા ના સુપુત્ર અને લોકનિકેતનના સંચાલક, એનામાં ગટ્સ છે કે સરકારની અંદર લખી શકે કે તમે જે પરિપત્ર કરો છો કે સંવિધાન હત્યા દિવસ મનાવવાનો છે, અમે એની સાથે સંમત નથી. હરિસિંહ ચાવડા તો ઇમરજન્સીના વિરોધ બદલ સૌથી પહેલા જેલમાં ગયા હતા, પરંતુ ઇન્દિરા ગાંધીએ એ ઇમરજન્સી પછી ચૂંટણી પણ આપી હતી અને એ હાર્યા પણ હતા. એમણે હાર કબૂલી લીધી હતી અને 1980માં એ પાછા થમ્પિંગ મેજોરિટી સાથે જીત્યા પણ હતા. એટલે હાસ્યાસ્પદ લાગે છે કે સંવિધાન હત્યા દિવસ મનાવે છે. એ લોકો મનાવે છે જે આરએસએસ એ ઇન્દિરા ગાંધીને અભિનંદન આપ્યા હતા, ઇન્દિરા ગાંધીને ટેકો આપ્યો હતો, ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી માટે કામ કરવાની તૈયારી દર્શાવી હતી. બાળા સાહેબ દેવરસના પત્રો આપણે અનેક વાર ઉલ્લેખ કર્યો છે એનો. એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી હવે વિઘટન ભણી જઈ રહી છે. દૂધસાગર ડેરીમાં મેં આ ત્રણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એમના સમર્થકો, એમની વચ્ચે જે ખેલ ખેલાઈ રહ્યો છે એ આવતા દિવસોમાં વધારે ઉગ્ર બનવાનો છે. અને દૂધસાગર ડેરીની ચૂંટણી આવે છે ત્યારે એનું ક્લાઇમેક્સ આવશે અને વિપુલ ચૌધરીને તમે સાવ નામશેષ ગણતા નહીં. હું હજી કહું છું કે ટ્રમ્પ કાર્ડ કાઢશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને તમે જેના કોઈના સમર્થક હો, તમને વિરોધની વાત પણ લખવાનો અધિકાર છે, પણ ભાષા વિવેકી હોવી જોઈએ, નહીં તો બ્લોક કરવા પડશે અથવા તો તમારી કમેન્ટ ડિલીટ કરવી પડશે. તમારે અશોક ચૌધરીને કહેવું જોઈએ કે પેલા 13 પ્રશ્નોના જવાબ આપો, તમે એમના સાચા સમર્થક હો તો. ધીરજ ચૌધરી, જો હું ભૂલતો ન હોઉં તો એમડી નું નામ એ જ છે ને? સોરી, હા, ધીરજ ચૌધરી જ છે, હરિયાણવી જાટ, એ ફેડરેશનમાંથી ઇન્ચાર્જ તરીકે આવેલા છે. એમણે પણ એ જવાબ આપવા પડે. અને હું માનું છું કે યોગેશ પટેલે જે પ્રશ્નો ઉઠાવ્યા છે, યોગેશ પટેલ ચોર છે, યોગેશ પટેલ આમ છે તેમ છે, એની વાતો કરનારાઓ ગઈકાલે વિપુલ ચૌધરી વિશે આવા વિશેષણો વાપરતા હતા અને હવે વિપુલ ચૌધરી ના સમર્થકોએ જ્યારે વહીવટ છોડ્યો ત્યારે જે દેવું હતું એના કરતા બમણું દેવું એ દૂધસાગરે કઈ રીતે કર્યું અને કેમ કર્યું એના ઘણા બધા ભોપાળાઓ પણ અમારી પાસે આવ્યા છે. એની આપણે ક્યારેક ફરીને વાત કરીશું, પણ આજે તો આપણે ચરાડા કાંડની વાત કરવી જ પડે એટલા માટે આ ચરાડા કાંડથી ચૂંટણી સુધીની વાત આપણે કરી. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરજો, લોકોને જગાડજો. દૂધ ઉત્પાદકો ખાલી ડોકું ધૂણાવવા માટે નથી હોતા, દૂધ ઉત્પાદકો મજૂરી કરે છે અને દૂધનું ઉત્પાદન કરે છે. એમને જાણવાનો પૂરેપૂરો અધિકાર છે કે યોગેશ પટેલે જે 13 પ્રશ્નો કર્યા એના જવાબ અશોક ચૌધરી અને ધીરજ ચૌધરી એ જગ જાહેર કરે. ફરી મળીશું, નમસ્કાર.